ચલો ભાઈ, આપણે આવી ગયા છે આજે થાનગઢ. બડે બડે પક્ષી દેખને. દેખો, થાનગઢ ગામની અંદર તળાવ છે. તળાવમાં જો બધા પક્ષી, અસલા બધા માંસાહારી પક્ષી, માંસાહારી. નામ તો આપણને નથી આનું આવડતું, શું કહેવાય છે. તો જો બધા કેવા બેઠા છે લાઈનમાં. તો આને શું કહેવાય એની જરીક કોમેન્ટ કરજો, આ કયા પક્ષી છે. જોઈ લો મિત્રો, કેવા બધા લાઈનમાં મસ્ત મસ્ત બેસી ગયા છે, ઊભા છે. કારણ કે નથી આ બગલા, નથી કુંજડા, કે નથી હંસ. જો ભાઈ, આ કયા પક્ષી છે એ જરીક કોમેન્ટ કરીને કહેજો. જો મંડી ગયા ઉડવા આવે. ચલો ઉડો. જો બધા કેવા લાઈનમાં ગોઠવાઈ ગયા છે. આ ભાઈ એક તળાવમાં મોજથી સ્નાન કરે છે. તો મળી ગયા બધા ઉડવા. જો લો, સફેદ ને કાળી ચાંચ. તો આપણે આ તળાવ છે દાદાનું, સામે છે વાસંગી દાદાનું મંદિર. ચાલો આપણે જઈએ વાસંગી દાદાના દર્શન કરવા. જો આ છે થાનગઢનું વાસંગી દાદાનું મંદિર.